નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં નુતન વિદ્યાલય ખાતે ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ યોજાયો. આજરોજ વડોદરાની સુભાનપુરા વિસ્તારમાં નુતન વિદ્યાલય ખાતે ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના પ્રિન્સિપાલ ઘનશ્યામભાઈ ચાવડા, ભરતભાઈ રાણા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. વડોદરા શહેર પોલીસ કમિશનના હસ્તક સી ટીમના ઇન્ચાર્જ કલ્પનાબેન ભારતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ સુમિત્રાબેન ગોરવા, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ હાજર હતા. સાથે સી ટીમના મહિલા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જોડાયા હતા. સાથે એસવી ફાઉન્ડેશન જસવંતસિંહ, કે જે રિટાયર્ડ પોલીસ ડિપાર્ટમેન્ટમાં હતા, હાલ રિટાયર્ડ થયા બાદ પણ તેઓ ટ્રાફિક અવેરનેસ માટે અલગ અલગ સ્કૂલોમાં પ્રોગ્રામ કરે છે, જેથી બાળકોને ટ્રાફિક અવેરનેસ વિશે જાણકારી થાય, સાથે પર્યાવરણ વિશે પણ તથા વ્યસન મુક્તિ અભિયાન અગત્યની હેલ્પલાઇન વિશે પણ માહિતી આપવામાં આવી હતી. આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સ્કૂલના અવેરનેસ વિશે શીખ્યા હતા.
આજરોજ વડોદરા શહેર ખાતે આવેલ સુભાનપુરા હાઈટેન્શન રોડ નૂતન વિદ્યાલય ખાતે એસવી ફાઉન્ડેશન, જે અમે પ્રેસિડેન્ટ તરીકે કામ કરીએ છીએ, એમાં ટ્રાફિક અવેરનેસનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, જેમાં વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સી ટીમ કાર્યરત છે. તેમાં ગોરવા પોલીસ સ્ટેશન તથા લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ કલ્પનાબેન તથા હેડ કોન્સ્ટેબલ સુમિત્રાબેન સી ટીમ તરફથી હાજર રહેલ હતા. તેઓએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળી રહે તે માટે મહિલા સુરક્ષા, સલામતી અંગે અને વડીલો એટલે કે સિનિયર સિટીઝન માટે સી ટીમ શું કામ કરે છે તે અંગે વિસ્તૃત માહિતી આપી અને પોતાના જે કામ છે, કાર્ય છે તેનાથી વાકેફ કર્યા. અને જે વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ તરફથી આ જે જુદી જુદી શાળા, કોલેજમાં, કંપનીઓમાં જઈને આ સી ટીમ કાર્યરત છે તે અંગે પણ માર્ગદર્શન તેઓએ ખૂબ સુંદર રીતે આપ્યું. અમોએ ટ્રાફિક અવેરનેસ માટે બાળકો, વિદ્યાર્થીઓને સલામતી અંગે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે અનુરોધ કર્યો તથા હાલમાં જે અકસ્માતો નિવારણ માટે શું શું પગલાં લેવા, અકસ્માતમાં શું પગલાં લેવા, 108, ફાયર બ્રિગેડ 101, 100 નંબર, સી ટીમ તથા મહિલા હેલ્પલાઇન 181 વગેરે માહિતી આપી, જેમાં driving licence, RC book, helmet, seat belt વગેરેનું પાલન કરવું અને સ્પીડ લિમિટનું ખાસ ધ્યાન રાખવું જાહેરનામા અંગે વાકેફ કર્યા તથા પર્યાવરણમાં વૃક્ષ વાવો, જળ બચાવો, વ્યસન મુક્તિ અભિયાન વગેરે માહિતી આપી. શાળાના આચાર્યશ્રી ઘનશ્યામભાઈ ચાવડા સાહેબે પણ અનુરોધ કર્યો બાળકોને અને આ એસપી ફાઉન્ડેશન મારફતે અમે પ્રોગ્રામ કર્યો હતો.
શું નામ તમારું?
મારું નામ છે જસવંતસિંહ ચંદ્રસિંહ યાદવ. હું એએસઆઈ તરીકે પોલીસ ડિપાર્ટમેન્ટની નિવૃત્ત થયેલ છે.